કુતિયાણા નગરપાલિકામાં થયેલ ભ્રષ્ટાચાર મામલે ધારાસભ્ય દ્વારા હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરાઈ હતી, જે મામલે તપાસના આદેશ થયા છે. નગરપાલિકાની ચૂંટણીને હવે ત્રણ જ દિવસ બાકી છે, ત્યાં જ તપાસના આદેશ થતા સમગ્ર પંથકમાં રાજકીય ગરમાવો આવી ગયો છે. રાણાવાવ કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે તેમના દ્વારા હાઈકોર્ટમાં પીઆઈએલ કરાઈ હતી, જેમાં જણાવ્યું હતું કે કુતિયાણા નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી ઢેલીબેન ઓડેદરાનું શાસન છે અને ત્યાં અનેક વિકાસ કામો માત્ર કાગળ ઉપર જ થયા હોવાનું ધ્યાને આવ્યું હતું અને તેથી આરટીઆઈ દ્વારા વિગતો માંગીને પ્રજાલક્ષી કામો નહીં થયાનું અને કેટલાક કામો માત્ર કાગળ પર જ થયા હોવાનું બહાર આવ્યું છે. તે અંગે હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી હતી, જે મામલે નગરપાલિકાએ આક્ષેપોને માત્ર નકાર્યા હતા, પરંતુ કામ થયાના પુરાવા રજૂ કર્યા ન હતા. જે અંગે હકીકતે કામ થયા નથી તેની ગ્રાન્ટનો સદુપયોગ ન કર્યા અંગે હાઈકોર્ટમાં દલીલો થયા બાદ અંતે કોર્ટે આ બાબતમાં કમિશનર ઓફ મ્યુનિસિપલ દ્વારા તપાસ કરીને યોગ્ય નિર્ણય લેવાનો રહેશે તેવો હુકમ કર્યો છે. ઉલ્લેખનીય છે કે કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીને આડે હવે માત્ર ત્રણ જ દિવસ બાકી રહ્યા છે અને ચૂંટણી જંગમાં ઢેલીબેન ઓડેદરાની પેનલની સામે કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજા સહિતની પેનલ ચૂંટણી લડી રહી છે અને સમગ્ર રાજ્યની નજર આ ચૂંટણી જંગ પર છે. ત્યારે ભ્રષ્ટાચાર મામલે તપાસના આદેશ થતા સમગ્ર પંથકમાં રાજકીય ગરમાવો આવી ગયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.